ગુજરાતમાં ઠંડીની અસર નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર બન્યું છે અમદાવાદમાં પણ અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું આગામી એક બે દિવસમાં ઠંડી વધવાની શક્યતા છે આગામી પાંચ દિવસ વરસાદની કોઈ શક્યતા નથી પરંતુ ઠંડીનો ચમકારો જરૂર રહેવાનો છે आने वाले दिनों में जो गुजरात स्टेट पे फ़ोरकास्ट है कोई रेन की संभावना नहीं है और जो टेम्परेचर रियलाइज़ हुए हैं गुजरात स्टेट में सबसे मिनिमम टेम्परेचर जो रियलाइज है वो गांधीनगर में 9.8 डिग्री सेल्सियस हुआ है और अहमदाबाद में 11.8 डिग्री सेल्सियस टेम्परेचर मिनिमम टेम्परेचर रियलाइज़ हुआ और जो आने वाले दिनों में फ़ोरकास्ट हुआ है मिनिमम टेम्परेचर का वो नो नौला, नो चेंज વલસાડ જિલ્લામાંથી પસાર થઈ રહેલ વડોદરા મુંબઈ એક્સપ્રેસ હાઇવેની જમીન સંપાદનનો મામલો ફરી ચર્ચામાં છે સંપાદનની કામગીરી દરમિયાન ઝાડ કાપવાની કામગીરી દરમિયાન સ્થાનિકોએ વિરોધ નોંધાવ્યો વલસાડના ફણસવાડા ગામમાં ઝાડ કાપવાની તૈયારી કરતા જ મામલો ગરમાયો હતો ખેડૂતોનો આરોપ છે કે સરકાર દ્વારા હજુ સુધી ઝાડ કાપવા પહેલા ખેડૂતોને વળતર આપવામાં આવ્યું નથી અને જેથી અસરગ્રસ્ત ખેડૂતો તેનો વિરોધ કરી રહ્યા છે

પરંતુ ઇમારતી અને જંગલી ઝાડોના એવોર્ડ આ સુધી મળ્યા નથી અને એનો વિરોધ અમે સતત ચાલુ જ છે અમારો ન્યૂઝ એટીન ગુજરાતીએ ફરી એક વખત પોતાની જવાબદારી નિભાવી છે ખેડૂતોની વ્યથાને અધિકારીઓ સુધી પહોંચતી કરી હતી ન્યૂઝ એટીન ગુજરાતી અહેવાલને પ્રસારિત કરી ખેડૂતોનો અવાજ બન્યો અને ઘટના કંઈ કેવી છે સાબરકાંઠાના ખેડૂતોએ બટાકાની ખેતી કરી હતી પરંતુ બટાકાના પાકમાં સુકારાનો રોગ આવતા ખેડૂતોની માઠી દસા બેઠી હતી જેનો ન્યૂઝ એટીન ગુજરાતીએ અહેવાલ પ્રસારિત કર્યો ખેતી અધિકારીઓ પણ દોડતા થઈ ગયા ખેતરમાં જાત તપાસ કરતા ખેડૂતોની વાતમાં તથ્ય જણાયું એક અઠવાડિયા પહેલાં ન્યૂઝ એટીનની ટીમ અહીંયા આવી હતી જે બટાકાનામાં પાકમાં જે સુકારો આવ્યો હતો પાછોતરો સુકારો કે જે સાઈઠ સિત્તેર દિવસ પછી આવતો અને જગ્યાએ ચાલીસ દિવસે આવી ગયો હતો એ અહેવાલ પ્રસારિત થયા બાદ સાબરકાંઠા જિલ્લાના બાગાયત અધિકારીને જાણ થતાં એ પણ આજ રોજ અહીંયા જાત નિરીક્ષણ કરવા માટે ફિલ્ડ ઉપર આવ્યા હતા એમને પણ લાગ્યું હતું કે ભાઈ બટાકામાં પાછોતરો સુકારો વહેલો આવી ગયો છે પરિણામે ખેડૂતોને ઘણું બધું નુકસાન જાય એવું છે એના માટે બાગાયત શ્રી એવું જણાવ્યું છે કે ભાઈ અમે ઉચ્ચ અધિકારી સાથે પરામર્શ કર્યા બાદ સરકારશ્રીમાં રજૂઆત કરીશું અને ખેડૂતોને જેટલો બને એટલો વધારે કંઈક વળતર થાય એના માટે અમારા પ્રયત્ન રહેશે અઠવાડિયા પહેલાં ન્યૂઝ એટીન ગુજરાતી મીડિયા અમારા આ ફાર્મ ઉપર આવેલા અને જે અહીંયા નુકસાન થયેલું છે એનો એમને અહેવાલ પ્રસારિત કરેલો ખેતીવાડી અધિકારીએ પણ એ વાત ધ્યાન ઉપર લઈ અને આજે અમારા ખેતરમાં આવ્યા છે એમને અને એમને પણ નિરીક્ષણ કર્યું કે ખરેખર ખેડૂતને નુકસાન વધારે છે એમને અમને બાયદરી આપી છે કે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીશું અને ખેડૂતને વહેલી તકે જે પણ સહાય મળે એવું અમે કામ કરીશું સાબરકાંઠા જિલ્લામાં સત્યાવીસ હજાર હેક્ટર કરતા વધુ બટાકાનું વાવેતર થયું છે અને અહીં મોટાભાગના ખેડૂતો કોન્ટ્રાક્ટ ફાર્મિંગ દ્વારા ખેતી કરે છે બટાકાની ખેતી પાછળ એક એકવીઘા દેઠ પચાસથી પંચાવન હજારનો ખર્ચ થાય છે બટાકાના પાકમાં સુકારો આવતા ન્યૂઝ એટીનની ટીમ હડિયોલ ગામે પહોંચી ખેડૂતોની વ્યથા સાંભળી અહેવાલ પ્રસારિત કર્યો ન્યૂઝ એટીનના અહેવાલ બાદ બાગાયત વિભાગના અધિકારીઓ ખેતરોમાં નિરીક્ષણ માટે પહોંચ્યા હતા ખેડૂતોને થયેલા નુકસાનનું વળતર મળે તે માટે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની પણ તેઓએ માહિતી આપી

અને એ વાતાવરણમાં ભેજનું પ્રમાણ જો વધતું હોય તો એ જનરલી આ રોગ આવતો હોય આપણે બધાને ખબર છે કે આગોતરો સુકારો અને પાછોતરો સુકારો આવતો હોય તો આમાં પાણીનું પણ નિયમન કરવાનું થતું હોય છે અને જનરલી ફૂગનાશકનો પણ છંટકાવ આમાં કરવાનો થતો હોય છે એ રોગના લીધે જે ખેડૂતની નુકસાની બાબતની જે રજૂઆત છે એ ઉચ્ચ અધિકારીઓ સાથે પરામર્શ કરી અને સરકાર સુધી ત્વરિત અમે રજૂઆત પહોંચાડવાનો પ્રયત્ન કરશું અને પહોંચાડી પણ દઈશું એને જે રોગ છે તેનું નિયંત્રણ જે લેખિતમાં આગળ રજૂઆત કરશે અને જે ખેડૂતોના ફાયદામાં કોઈ કાર્યવાહી થાય તેવી હાલ તો જણાવી રહ્યા છે ઈશાન પરમા ન્યૂઝ એટીન ગુજરાતી સાબરકાંઠા પંચમહાલના ઘોઘંબા તાલુકામાં દીપડાનો આતંક છે સીમળિયા આંબલી ફળિયામાં દીપડાનો આતંક એક વૃદ્ધા અને કિશોરીને ઇજા પહોંચાડી છે ઘરની ઓસરીમાં સૂતેલા લોકો પર દીપડાએ હુમલો કર્યો ઘાયલોને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા દીપડાને પકડવા વન વિભાગે બે પાંજરા પણ ગોઠવ્યા છે વર્ષોથી અહીં દીપડો વસવાટ કરી રહ્યો છે પરંતુ ઘરમાં આવી હુમલો કરવાની આ પ્રથમ ઘટના છે સ્થાનિકોમાં પણ ફફડાટ છે કરતા દીપડો ભાગી છૂટ્યો હોવાનું સ્થાનિકો જણાવે છે અને દીપડાએ એક જ દિવસમાં અન્ય બે મકાનમાં પણ ઘુસવાનો પ્રયાસ કર્યો હતો પરંતુ સ્થાનિકો જાગી જતા દીપડો ભાગી છૂટ્યો છે વહેલી તકે દીપડો પાંજરે પુરાય તેવી સ્થાનિકોની માંગ છે મારા આંબલી ફળિયામાં દીપડો આવે છે અમને બહુ ડર લાગે છે અમારા નાના નાના બાળકો છે એમને પણ ડર લાગે છે છોકરી નીકળ્યા બેન રાત્રે દીપડો આવ્યો તો ચાર વાગે અને હુમલો કરીને આવ્યો તો એને નાની મોટી ઈજા પોકાડી છે અમે બધા રાતના જાગી ગયા બૂમા બૂમ પાડી એટલે બચાવ થઈ ગયો હતો આ છોકરીનો અહીંયા અમારે દીપડો તો વરસોથી રહે છે ને અમારા ઘરની આજુબાજુ બે ડુંગરીઓ છે નાની નાની ડુંગરીઓમાં વર્ષોથી દીપડો તાલુકાના યા ગામના આંબલી ફળિયામાં રહેતી એક વૃદ્ધાને એક કિશોરી ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને હુમલો કરતા જ અહીંના જે સ્થાનિકો છે તેઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે જો કે વન વિભાગ છે તેના દ્વારા હાલ તો અહીંયા બે પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે પરંતુ અહીંના સ્થાનિકોના જણાવ્યા મુજબ જે દીપડો છે અહીંયા વર્ષોથી રહી વસવાટ કરી રહ્યો છે પરંતુ પ્રથમ આ એવી ઘટના બની છે કે રહેણાંક વિસ્તારમાં આવી અને ઘરમાં ઘૂસી અને દીપડાએ હુમલો કર્યો છે જેથી વહેલી તકે દીપડો પકડવામાં આવે એવી અહીંના સ્થાનિકો માગણી કરી રહ્યા છે જોકે વન વિભાગ પણ હાલ પ્રયત્નશીલ છે પરંતુ તેમ છતાં દીપડાનો પ્રથમ હુમલોનો ઘટના બની છે જેથી અહીંના સ્થાનિકો છે તેઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે અને ખેતરમાં પણ જવાનું મહિલાઓ ટાળી રહી હોવાનું જણાવી રહી છે રાજેશ જોશી ન્યૂઝ એટીન ગુજરાતી સિમરિયા પંચમહાલ બુલેટિનમાં આગળ વધીશું